અમારા કર્મચારી ભદ્રેશભાઈ કાથરોટિયા હાજર હોય તો આજથી હમણાં જ એક શિક્ષક તરીકે ખૂબ સારી વાત કરી કે ભાઈ, ગામમાં જે લોકો કચરો નાખતા હોય તો ગામ લોકોને આપણે આજના પાવન દિવસે અપીલ કરીએ કે કચરો જાહેરમાં ન નાખીએ. નગરપાલિકાનું વાહન આવે, રેકડી આવે, છોટા હાથી આવે, ટ્રેક્ટર આવે, આપણો ઘરનો કચરો એમાં જ નાખીએ. ઈ ખાસ ઝુંબેશ અહીંયા ઉભેલા સૌ શહેરીજનો, વડીલો એમાં સહકાર આપે અને એક સોશિયલ મીડિયામાં નગરપાલિકા આગામી દિવસોમાં એવી એક પોસ્ટ બનાવે, ચલાલાને સ્વચ્છ અને ચોખ્ખું રાખવા હું મારી ફરજ સમજી નિષ્ઠાપૂર્વક એમાં સાથ સહકાર આપીશ. એને તમામ સોશિયલ મીડિયામાં શેર કરે, સ્ટેટસમાં રાખે, સ્ટોરીમાં રાખે. અને ખાસ જે પાણીનો બગાડ ચલાલામાં અનહદ થઈ રહ્યો છે, દાન મહારાજની કૃપા છે કે પાણી કોઈને ઘટતું નથી, પરંતુ ત્રણ ટાંકી પ્રકાશભાઈ આપણે હતી, એક કેન્સલ કરી છે. અત્યારે બે ટાંકીમાંથી સમગ્ર શહેરને પાણી પૂરું પાડીએ છીએ. ત્રીજી ટાંકી સ્મશાન પાસે જે કેમ્પ છે ત્યાં બની ગઈ છે, એનો સંપ બને છે. થોડા દિવસ જો એમાં શહેરીજનો સહકાર આપે ને પાણીનો બગાડ ન કરીએ એવો સંકલ્પ કરે, એટલે આ બંને વસ્તુની આજના પાવન દિવસેથી એમાં મોગલના સાનિધ્યથી 2, 4, 5 દિવસમાં એની કોઈ પોસ્ટ બનાવી કે હું મારી ફરજ સમજી પાણીનો બગાડ નહીં કરું અને સ્વચ્છતામાં સાથ અને સહકાર નગરપાલિકાને આપીશ, એવી ઝુંબેશની શરૂઆત આગામી દિવસોમાં શહેરને સ્વચ્છ ચોખ્ખું રાખવા અને જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને ચોખ્ખાઈ હશે એટલે રોગો બીમારીઓ આપોઆપ દૂર રહેશે. તો આમાં પણ અહીંયા બેઠેલા સૌ વડીલો, આગેવાનો અને સંસ્થાના સૌ ટ્રસ્ટીઓ અમને સહકાર આપે એવી આ તકે અહીંમાં મોગલના સાનિધ્યમાં, સાંઈબાબાના સાનિધ્યથી આપણે એક નવી શરૂઆત કરીએ. એટલે એ જ અભ્યર્થના. અને પત્રકાર મિત્રો ખાસ અમારે પ્રતાપભાઈ હોય, બિપિનભાઈ હોય, આદરણીય Sanjay Kariya હોય, એ લોકો પણ આ ઝુંબેશમાં અમને સાથ અને સહકાર લોક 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 જનલોક સુધી, ઘર ઘર સુધી આ ઝુંબેશને પહોંચાડવા અમને સાથ સહકાર આપે એવી આ તકે એમને પણ વિનંતી, અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.